નમસ્કાર મિત્રો, આજે હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે તેવી આગાહી કરી છે. આજે મિત્રો ગુજરાતના અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. આવનારા 2થી 3 દિવસ સુધી વરસાદના કારણે ભારે ઠંડો પવન ફૂંકાશે, જેના કારણે ઠંડીમાં પણ વધારો થઈ શકે છે. વરસાદના કારણે ઠંડી વધી જશે અને ભારે માવઠું પડે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાન અંગેના તમામ મોટા સમાચારો અને આગાહી અંગેની વાત કરીશું. એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, આજે વાત કરીએ તો હાલ દક્ષિણના દરિયા કિનારે મોટું વરસાદી vavazodu સક્રિય થયું છે, જે ભારે પવન સાથે ઉત્તર દિશા તરફ આગળ વધી રહ્યું છે. આ vavazodu મિત્રો ગઈકાલે 200 કિલોમીટર દૂર હતું, જે આજે નજીક આવી ગયું છે. હાલ મિત્રો આ vavazodu દરિયાથી માત્ર 50 કિલોમીટર દૂર છે, જે ટૂંક સમયમાં ભારતના દરિયા કિનારે ટકરાશે અને આગળ વધીને આવનારા ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં ગુજરાત નજીક પહોંચી જશે તેવી આગાહી આજે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હાલ મિત્રો આ વાવાઝોડાને કારણે ગુજરાત અને આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને મિત્રો ગુજરાતના દરિયા કિનારે હાલમાં રેડ સિગ્નલ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, છેલ્લા 24 કલાકમાં કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાયો તે અંગેની વાત કરવામાં આવે તો ગઈકાલે દરિયા કિનારાના 5 જિલ્લાઓમાં હળવો વરસાદ જોવા મળ્યો હતો, જેના દ્રશ્યો પણ તમે અહીં જોઈ શકો છો. આશરે મિત્રો 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. હવે આજે મિત્રો અંબાલાલ પટેલે અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે તે પ્રમાણે આગામી એક અઠવાડિયામાં ભર શિયાળે ફરી માવઠું પડે તેવી આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી થઈ શકે છે, કારણ કે ખેડૂતોને ફરી મોટું નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો આજે સામે આવેલા એક મોટા સમાચાર અંગેની વાત કરીએ તો હાલ મિત્રો પાક નુકસાન સહાય માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે, જેની છેલ્લી તારીખ 28 નવેમ્બર હતી, જેમાં હવે સરકારે તારીખમાં વધારો કર્યો છે. હવે મિત્રો છેલ્લી તારીખ 5 ડિસેમ્બર કરવામાં આવી છે, તો વહેલી તકે જે ખેડૂતોને હજુ પણ ફોર્મ ભરવાનું બાકી છે તે ભરી દેજો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો હાલ દરિયામાં રહેલું તોફાની વરસાદી vavazodu ખૂબ ઝડપી પવન સાથે ઉત્તર બાજુ આગળ વધી રહ્યું છે, જેના કારણે મિત્રો હાલ દક્ષિણ ભારતમાં વરસાદનો ખતરો વધારે જોવા મળી રહ્યો છે. આ ખતરો મિત્રો ટૂંક સમયમાં ગુજરાત નજીક આવી શકે છે. તેના માટે સરકારે અને હવામાન વિભાગે ખેડૂતો અને સામાન્ય જનતાને જાગૃત રહેવા આદેશ આપ્યા છે. ત્યાર પછી મિત્રો જો આગળ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી અચાનક વાતાવરણ પલટાયું છે અને અનેક વિસ્તારોમાં માવઠા જેવા વરસાદના ઝાપટા પડી રહ્યા છે. મિત્રો પાલનપુર, અંબાજી, ખેડબ્રહ્મા જેવા વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. શિયાળાના સમયમાં વરસાદ થવાથી બટાકા, રાયડો, ઘઉં અને વરિયાળી જેવા મુખ્ય પાકોને મોટું નુકસાન થઈ શકે છે.
ત્યાર પછી મિત્રો, બનાસકાંઠામાં સતત બીજા દિવસે વાદળો છવાયા છે અને કાંકરેજથી લઈને પાલનપુર સુધી હવામાનમાં પલટો જોવા મળ્યો છે. સવારથી ધુમ્મસના વાદળો દેખાતા ખેડૂતોની ચિંતાઓ વધી રહી છે. નિષ્ણાંતોનું માનવું છે કે આ માવઠા બાદ શિયાળુ પાકોમાં રોગ ફેલાવાની સંભાવના વધી ગઈ છે. ખાસ કરીને મિત્રો, બટાકા અને એરંડામાં કાતરવા અને રાયડામાં મોલોસી જેવા રોગો ઝડપથી વાયરો પકડી શકે છે, જે ઉત્પાદનને સીધું નુકસાન પહોંચાડી શકે છે. ત્યાર પછી મિત્રો, જૂનાગઢ વિસ્તારમાં આંબાના પાક પર અસરના સંકેતો જણાઈ રહ્યા છે અને કેરી પકવનારા ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે. ભેજ વધવાથી આંબામાં ફ્લાવરિંગ ઓછું જોવા મળે તેવી પણ સંભાવના છે અને મોર આવવાની પ્રક્રિયામાં પણ સમય લાગી શકે છે. આ પરિસ્થિતિ લાંબા સમય સુધી રહેશે તો આવતા વર્ષે કેસર કેરીનું ઉત્પાદન ઓછું થઈ શકે છે. કેરી પ્રેમીઓ અને વેપારીઓ બંને માટે આ એક ચિંતાજનક અવ્યવસ્થાની શરૂઆત ગણાવી રહી છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાનને લઈને કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આવા જ દરરોજની અપડેટની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.